હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે રાતના નવ. કેમ કે આજે ટાઈમ જ નહોતો વ્લોગ સ્ટાર્ટ કરવાનો, એટલે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અત્યારે જમવામાં બનાવ્યું છે મેંદુ વડા. તો મેંદુ વડા ફ્રાય થાય છે, સાંભાર બની ગયો છે અને ચટણી પણ બની ગઈ છે. મસ્ત બન્યા છે, રવાના બનાવ્યા છે. જો આવી જાઓ બધા મેંદુ વડા ખાવા માટે. રાતે કંઈક અલગ અલગ જમવાનું જ ભાવે. રોજ શાક રોટલી ના ભાવે. બપોરે દાળ ભાત શાક રોટલી ભાવે, પણ રાતે તો મને શાક રોટલી ભાવે જ નહીં. અને મમ્મી ને આધ્યા બે ઘરે ગેસ્ટ આવે છે, અર્પિતના મામી આવે છે, એટલે એને તેડવા ગયા છે બસ સ્ટેન્ડ. તો આધ્યા એની સાથે ગઈ છે અને ઘરમાં જો પેસ રણ કરીને ગઈ છે. મેં મેંદુવડા ફ્રાય કરતા હતા ને તો ઝારો મોટો છે ને, તો એની હારે હારે એને ખબર છે કે નાનો ઝારો છે, તો એને હારે હારે નાનો ઝારો જોતો હતો. એને ચમચો ને આધ્યાને ટોયસ કરતા તો એને આવા વાસણ ને એવું બધું વધારે ગમે. એકદમ મસ્ત ક્રિસ્પી થયા છે. રવાના કર્યા છે, આજે પહેલી વાર કર્યા છે. ઓલા તો કરતા હોય પણ રવાના આ વખતે ટ્રાય કર્યા છે. સારા બન્યા છે. પેલું ટેસ્ટ કરી લીધું હતું. કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું આધ્યા?
દિત્યા આવી, દિત્યા આવી એમ.
કોણ આવ્યું? આવો દીજાબેન, આવો. કેમ છો? મજામાં. હાય કાવ્યા, આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ના,
આ તું તો એવી ખુશ થઈ ગઈ ને.
હા,
કા તું?
જો કોણ આવ્યું? તે જેસી જેસી કર્યું.
ઓહો, રમકડા. આ તો બેન રમકડા છે. હા, હેન્ડ વોશ કરી લ્યો. ભીલા, તું હેન્ડ વોશ કરી લે.
જો આદ્યા એને રમકડા બતાવે છે કે જો મારા ટોયસ જો.
આ તો હાવ ફરી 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 થઈ ગઈ, હાવ ફરી ફરી થઈ ગઈ કે પાતળી પાતળી હાવ ફરી થઈ ગઈ છે.
હે હા, ફરી ફરી થઈ ગઈ હાવ.
દુબળી પડી ગઈ કાં તું? પીપી મળ્યું.
આવીને જો ત્રણે કેવા રમવા માંડ્યા. જો આધ્યાને મજા આવી ગઈ, એની દીદી આવી તો. કોણ આવ્યું આધ્યા? કોણ આવ્યું? હે, હાય કાવ્યા અને દીઝા. જો બે સરખું સરખું વાવા પહેરીને આવી. જો બે સરખું વા. આદ્યાને એવું છે પણ અલગ છે છે ને આદ્યાને એવું ચડીન ટી શર્ટ.
આદ્યાને પેલી ત્યારે બે છોકરીઓ આવી હતી ત્યારે મજા આવતી હતી ને આ બે આવી તો જો હજી તો આવી જ છે, તા તો કેવી સરસ રમવા માંડી. એમાં શું કરવું તારે? એમાં એમાં બેસીને શું કરવું?
હું બેસી જાઉં.
બેસી જા, પછી ભલે પડી જતી, ભલે પડી જતી.
આજે પડી જઈશ મમ્મી જાહે ને તો.
હું ઉતારી દઉં, હું નીચે ઉતારી દઉં, તું આમાં ઉતરી રે.
હવે આવશે હમણાં, અર્પિત અર્પિત ગયો ને.
જો છોકરીઓ અહીંયા મેકઅપ થી રમતી હતી. ચાલો મેકઅપ કરી લીધો,
હા હા, હાલો તો આપણે હજી કરી લઈએ. હાલો,
હજી કરી લ્યો, જાઓ તૈયાર થઈ જાઓ, રેડી થઈ જાઓ.
રેડી થઈ જાવ, તને કરી દઉં.
મેમપોઈસ કરી દેજો આદ્ય, તને મેમપોઈસ કરી દે, હેર ડ્રાય કરી દેજો આદ્યને, હેર ડ્રાય કરી દો.
આદ્યાને મેકઅપ કરજો, નેલ પોલિશ
હું તને કોલિશ કરી દઉં.
ત્રણેય પલટન બેસી ગઈ છે જમવા.
હાલો મારો દીકરો હવે.
ભાઈવું કાવું
કરાવું તું ભાઈ.
હા હા, ના ચટણી.
ભાઈવા સાંભાર નથી જોતો તારે? હમ આદ્યા માટે ભાત બનાવ્યા છે, આદ્યા ભાત ખાય.
હાલે દીપુ. હાલે ને આદ્યા કે
ઈ બેન નથી ખાવી, તું ખાવા માંડ. જો ઈ બે જો કેવી જો જો દીજા ભાત ખાઈ લે, જો તું ખાઈ લે.
બે જો જમે દીપુ.
અને આ બેન જો ડબ્બો લઈને બેસી ગયા.
તો ખાઈ દીધા ભાત. મારો દીકરો ખાય. હાલે.
અર્પિત ખાતો હતો ને એટલે ત્યાં આગળ પડ્યા હતા.
હા, મેં નજીક હતી ને એટલે મારા બેન ને હાથમાં આવી ગયું.
દહીં દહીં લઈ લીધું, દહીં દહીં લઈ લે. ચાલો કેવા બૈના?
મસ્ત બન્યા.
હમ મમ્મી,
મસ્ત, બહુ સરસ ટેસ્ટી.
પપ્પા, પપ્પા આમ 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 કર્યું.
ભાઈઓ તમને?
પપ્પા નવું ન ભાવે.
હમ.
આપું આપું હો. હલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. અત્યારે વાગ્યા છે પાંચ વાગ્યા છે અને આદ્યા હજી સૂતી છે. અને હવે અત્યારે આજે અમારે ઘરનું રિનોવેશનનું કામ ચાલુ થઈ ગયું છે. આજ તો અમે ફ્રી જ નહોતા, હવે ફ્રી જ નહીં થઈએ હવે અમે, કેમ કે ઘરનું બહારનું બધું રિનોવેશન કરાવવાનું છે. એટલે જો બહારનું રિનોવેશનનું કામ ચાલુ થઈ ગયું છે, કેમ કે અહીંયાથી બધું પડી જતું હતું. એટલે કેટલી અંદર ઝીણી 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 ડમરી ઉડે છે, કેમ કે ઓલું બહાર બધું ઘસે છે ને એટલે. હે બાપા બાપા, દીજાએ તો બીવડાવી દીધી મને, દીજાએ તો મને બીવડાવી દીધી. નાસ્તો કરી લીધો તે? હમ શું ખાધું? શાકભાત. હા, બહુ ભાવે શાકભાત તને? હમ
શાકભાત તો જોઈએ છે.
હમ ચાલો બધા પપૈયું ખાવા માટે. મસ્ત વાડીએથી પપૈયું આવ્યું છે, તો સુધારેલું છે. જો કેવો મસ્ત કલર આવ્યો છે અને એકદમ મીઠું મીઠું છે. એક મેં ચાખ્યું છે એટલે. ચાલો આવી જાઓ. હાલો, નો ભાવે?
દેશી ભાવે ને.
આધ્યા હજી સૂતી જ છે, જો થાકી.
આ સુધાબેનની વાડી વાડીના છે હો.
હમ વાડીનું છે. હમ ભાવે તને? નો ભાવે? પિત
ભેળ બનાવી.
શું ખાવું? અર્પિત ભેળ ખાવા આવ્યો છે ઘરે. ચાલો, પપૈયું મસ્ત છે. હાલ એકાદ દૂધ ખા, કોઈ ન થાવતું મારી હારે ખાવા.
બે મુદ્દા એમ ને.
હમ કાઉ બેન ઉઠી ગયા. હાય કાઉ.
ધૂણાઈ વાત કે
હે
ધૂણાઈ વાત જ ને.
હા, ધૂણાઈ વાતા જ ને કેવાય, ધૂણાઈ વાતા ખબર તને? ઉપર ગઈ ને. આજે ઘરમાં રિનોવેશનનું કામ ચાલુ થયું છે ને, તો બહુ અવાજ આવતો હતો. તો આધ્યાને અહીંયા રોજ અહીંયા હોલમાં સૂવે છે ને, તો હું આજે એને રૂમમાં સૂવા લાગી હતી. તો અડધી કલાક સુધી સૂતી જ નહીં. પછી નીચે લઈ આવીને તો ઘોડિયામાં સૂઈ ગઈ. બારે ઠક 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 અવાજ આવે છે ને તોય સૂતી છે. અને અમે બધે સૂતા નથી, અવાજ આવતો હતો એટલે.
હજી ઉઠી તો છે.
કાંઈ ઉઠી નથી, હું સૂતી જ નથી આજે. આ મામીની વળી અંદર વહી ગયા હતા તો એને ઊંઘ થઈ ગઈ.
ના, એ તો એ બાજુ ખોદતા હતા ને એ બાજુ તોડતા હતા.
હું તો અહીંયા સોફા ઉપર આડી પડી હતી ને તા તો એ ભાઈ અહીંયા ઠક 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 કરતા હતા.
આંબલી.
આમલીની ચટણી નાખી, આ ચટણી નાખવી તો નાખ. આપી તો અત્યારે નાસ્તો કરવા આવ્યો છે, તો એને ભેળ ખાવી છે, તો હું ભેળ બનાવું છું. નાખી દેજે થોડીક નાખવી હોય તો. થોડીક ચટણી નાખ દે ને. નાખી તો ખરા, પણ
ઓલી નહીં,
એ નાખી વધારે થઈ જાહે.
વધારે ન થાય, ઓલી જ ભાવે.
બસ લઈ લઈ મિક્સ કરી દઉં.
ચાઈકી છે.
હજી તો મિક્સ કરવાનું બાકી છે. ચાલો બધા ભેળ ખાવા પહોંચી જાઓ, ભેળ બની ગઈ છે. ક્યાં વરસાદ આવે?
મોરબી.
લે, મોરબીમાં તો વરસાદ આવે છે. અમારે વરસાદ ન આવે તો સારું, ઘરનું કામ ચાલુ કર્યું છે અને વરસાદ આવે તો ક્યાંક અંદરથી પાણી આવવા માંડે નહીં.
વાટકામ દે.
રહી રહીને ઘરનું કામ ચાલુ કર્યું હવે કે હાચે આંબાલાલ પટેલની આગાહી હાચી પડે નહીં, કેશોદમાં વરસાદ આવે નહીં, અમારું ઘર પાણી પાણી થઈ ગયું. શું ખાવું?
ઢીંગા મોબાઈલ મૂકી દે
ભેળ જોઈને હરખાઈ ગઈ હો, એને ભેળ ભાવે આપણી જેમ. કા તને ક્યાં લાગ્યું તું? મારા દીકરાને ક્યાં લાગ્યું તું?
હાલો.
પૈલો તો માં લાલો કા માથામાં લાગ્યું તું આધાને હિપકે ચડી ગઈ તી.
હા, એ તો
ડેડીને કેમ ઊંઘ આવી હતી કે
ક્યારે?
કઈડી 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 તો બહુ ઓલી ભાવે.
બપોરે પછી હુતી. શું?
કઈ ઢીંગા,
હા, બેસી જાઓ, ચાલો. હમ હા, અધ્યયન ભાવે છે ભેળ.
આ તુને ભેળ ભાવે છે? ભેળ ખાશે કા મારો દીકરો ભેળ ખાશે. આમ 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 ભાવે આમ આમ હે
એમ ખાશે નહીં, પાછી જાતે જ ખાશે.
હે
બોલો, હાલો, બોલ બોલ.
તો બોલ.
એ આદા બધાને ભેળ આપે છે ખાવા, તમે બધા ભેળ ખાઈ લ્યો. હું રહીના જાવી જોઈએ.
હાય, હાલો, કેમ છે?
મોબાઈલ લઈને આજે અમારો બ્લોગિંગ કરે છે હવે તો મોબાઈલ લઈને.
આયો. પછી મા દીકરી બેને કરવાનો.
હા, આજે ઉઠીને સીધી એને ભેળ બહુ ભાવે એટલે ભેળ ખાવા બેસી ગઈ બધાની હારે.
પછી આજે જ ઉતારશો. હાલે ઢીંગો, હાલો બધા ભેળ ખાવા.
હમ થોડી તીખી થઈ ગઈ છે.
એટલે ઢીંગા, અમને તો ન લાગે તી,
નથી લાગતી? મને એવું લાગ્યું કે થોડી તીખી થઈ ગઈ.
અમે તીખું ખાઈ ને એટલે ન લાગે.
તને લાગે તીખી? જો જો, હવે તીખી લાગવા માંડી હો મમ્મી.
આજે તીખી છે તો લઈ લેજો.
જો હવે આમ થવા માંડ્યું. કીધું ને એટલે.
છાશ પીવી આટું
છાશ પીવી છે? જો જો કેવી છે નાટક બાજ.
જીભ નીકળી જાય બહાર. હાલે.
અર્પિત જો, અર્પિત જો, અર્પિત જો, શરદી થઈ છે એની છોકરીને ને જો.
છાસનો ઘા કરી દીધો.
એમને ભેળ ખાવા દેવાય નહીં. અર્પિતને માંદી જ પાડવું ગમે એમ કરે. છોકરી હાજી છે તેને શું વાંધો આવતો હશે?
ભલે ખાય.
એને એમ થાય.
જો ત્રણેય છોકરીઓ કેવી રમે છે જો. આમાં ટીવીમાં જોઈ જોઈને કરે છે. Shark baby shark. અને અત્યારે વાગ્યા છે સાડા સાત અને અમે રસોઈ બનાવીએ છીએ. આજે બનાવવાના છે પીઝા. તો હું અહીંયા પીઝા બનાવવાની તૈયારી કરું છું. આમાં મકાઈ બાફવા મૂકી છે અને મામી અહીંયા બધી સુધારી આપે છે મને. અર્પિત પીઝા બનાવવાનું કહી ગયો છે અને કાવ્ય આવી છે તો કાવ્યને દીઝાને પીઝા ભાવે છે અને અમને અમને તો પીઝા ભાવે જ, એટલે બધે માટે પીઝા બનાવીએ છીએ આજે.
જો અહીંયા પીઝા બનાવવાની તૈયારી થઈ ગઈ છે અને આમાં હું મેગી બનાવું છું, કેમ કે અર્પિતને પીઝા ઉપર થોડીક મેગી પણ ભાવે, એટલે એના ઉપર મેગીવાળા પીઝા કરી દઈશ. અને ઓવનમાં નહીં કરું, હું અહીંયા ગેસ ઉપર જ આવી રીતે કરીશ. અને પીઝા માટે મેં આવી રીતે ડુંગળી ને કેપ્સિકમ ને ટમેટું ને બધા સોસીસ નાખીને આવી રીતનું રેડી કર્યું છે, કેમ કે ઓલું ઉપર ઉપર રાખે ને એ કાચું કાચું ભાવે ની મજા ન આવે, એટલે આવી રીતે મસ્ત કૂક થઈ જાય અને બધા સોસ એકદમ મસ્ત બધા ભળી જાય, એટલે આવી રીતે ખાવાની મજા આવે. જો આને થોડુંક પહેલાં ગરમ કરી લીધું હતું, એમને નિમક નિમકમાં કરવાના છે એટલે. પછી આમાં બટર લગાવી દઉં અને પછી આ પીઝામાં મૂકી દેવાના અને ધીમા ગેસે દસ મિનિટ થવા દેવાના. અને અહીં સાઈડમાં થોડુંક બટર લગાવી દેવાનું. હવે આને દસ મિનિટ થવા દેવાના. પછી દસ
દેખાવમાં તો એવા પીઝા મસ્ત મસ્ત છે કે એમ થઈ જાય કે ચાલો.
કે કાચા કાચા ખાઈ લ્યો.
અને ઘર ઈ ઘરનું ચોખ્ખું તો ખરા.
હમ હા, જો આવી, આ આવી, જો આ કોણ આવ્યું?
તોફાની દીકરો માં, તોફાની દીકરો.
શું કેવા આવી? શું ખાવું તારે?
હાલે
ચીઝ છે, લઈ લે. પીઝા પીઝા બને છે તો હાલો બાર વાગે જો.
હાલે પીઝા ખાવા.
રસોડામાં શું આવવાનું હોય આધ્યા?
અહીં ગરમી થાય દીકરા. જો આજે પીઝા બને.
જાઓ ત્રણેય રમો, ઊભી રહેજો. પાછા કેરીના બોક્સ આવી ગયા છે.
ઓર્ગેનિક કેરી એવી લોકોને લેવી હોય તો કહેજો.
ઓર્ગેનિક કેરી આવી ગઈ છે.
કોઈને લેવી હોય તો કહેજો.
હમ
હા, હંસાબેન.
અમે બધા શિવાંગી દીદીના મેરેજમાં લંડન ઠુમકતા ડાન્સ કર્યો હતો, તો અમે બધા પાછા કરીએ છીએ. કુકડ કુકડ આદ્યા કરતી હા પડતી પીટ પીટ કરતી તો કદી બિગ બેન દી પૂરા લંડન ઠુમકਦਾ, પૂરા લંડન ઠુમકદા. નદી મારા પીઝા બળી જાય નહીં.
કોણ આવ્યું? ધનસ્વી આવી, પીઝા ખાવા આવી. મારો દીકરો નીંદર આવે છે.
નાના બોલાવે છે, નાના બોલાવે. હા, વાવ, જો નાના બોલાવે. હા, તું આમ નાના બોલાવે.
કેવા બન્યા છે કાઉબેન પીઝા?
મસ્ત.
બીજા?
મસ્ત.
ધનસ્વીને રમાડે છે એના માસા, માછા રમાડે છે ધનુને.
તો ના ના, નથી ગયા હો.
વાતું કરે, વાતું તો બહુ કરે. ચાલો, યમી યમી પીઝા મેં બનાવ્યા એટલે મને તો ભાવવાના જ છે.
કેવા બન્યા છે?
કાકા કાઉ ને ભાઈ બધાને ભાઈવા એટલે સરસ બન્યા.
કાવું કેવું લાગ્યો?
મસ્ત.
કેવો છે? સરસ, મસ્ત.
બહુ મસ્ત.
એમને ભાઈવા ને?
હા.
મારી આધ્યાએ ન ખાધો, મારી આધ્યાએ ન ખાધો. તને કેવા ભાઈવા? બીજા આ બાજુ આવ.
મસ્ત ના ભાઈ બા.
તને કેવા ભાઈવા?
મસ્ત ના ભાઈ બા.
મસ્ત ના ભાઈવા.
ભાઈવા ને? હા, જો અમારા માટે
અને આદ્યા આદ્યા માટે, મમ્મી માટે ને પપ્પા માટે ખીચડી બનાવી છે. અને અમે બધા પીઝા મસ્ત ખાઈ લીધા. જો હવે હું એક છેલ્લે બાકી હતી.
અમે દૂધ ખીચડી ખાવાના છીએ.
ચલો, ધનસ્વી જાય છે ઘરે હવે.
બોલો,
શું જોઈએ?
ટાટા કરી દ્યો.
તાતા ધનુ દાદુ દુનુ મોનુ તો તો તો
આવજો માસી. આ તુઈ જાય છે, આ તુઈ જાય છે.
ન્યા ડોગી. જો નાની ફોન આવ્યો.
લાવ ઓલો.
હાલો આદ્યા, હાલો આદ્યા, તારે આવું છે? આવું હોય તો હાલો. ચાવી તો યાર લાવ, ચાવી દઈ દે.